અમદાવાદમાં પાર્સલ બ્લાસ્ટ મામલે એક પછી એક વળાંકો સામે આવી રહ્યા છે અને જે બ્લાસ્ટનું કારણ આવે છે તે પણ ચોંકાવનારું છે. શું છે આ બ્લાસ્ટની ઘટના અને પોલીસ આ મામલે અત્યારે શું કરી રહી છે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં શિવમ રો હાઉસ છે, ત્યાં એક પાર્સલ એક ઘરે આવે છે અને ત્યાં બ્લાસ્ટનો મામલો સામે આવતા A T S, crime branch, dog squad અને બોમ્બ સ્ક્વોડ દોડતું થયું હતું અને તપાસનો ધમધમાટ પણ ચાલુ થઈ ચૂક્યો હતો. અમદાવાદ પોલીસ નહીં પરંતુ ગુજરાતની પોલીસ અને ગુજરાતના લોકો પણ વિચારતા થઈ ગયા હતા કે કઈ જગ્યાએ બોમ્બનો ધડાકો થયો છે. આ ઘટના જ્યારે બની ત્યારે એક પ્રત્યક્ષદર્શી જે આજ સોસાયટીમાં રહે છે, આ દીકરી કેવી રીતે ઘટના બની તેની વાત કરે છે.
તે છોકરો હતો તે ભાગતો હતો, પણ અમે લોકોએ પકડી લીધો એમને.
હમ. કઈ બાજુથી આવ્યો હતો છોકરો?
એ ખબર નહીં, પણ અહીંયા ચાલ ચાલ કરતો હતો. પછી એ બધાને પૂછતો હતો કે બળદેવભાઈનું ઘર ક્યાં, તો બધા કીધું કે અહીંયા.
હા હા
તો તે ગિફ્ટ આપતો હતો કે તમને ગિફ્ટ આપો, એવી રીતે આવ્યો હતો.
હા.
તો બળદેવભાઈ એમ કે અંકલ પૂછતા હતા કે કોણ કોણે આપ્યું, ક્યાંથી આપ્યું, કોણ, એ બધું પૂછતા હતા ને એકદમથી ધુમાડો નીકળવા માંડ્યો ને બોમ્બ બ્લાસ્ટ
પછી બ્લાસ્ટ થયો. અવાજ કેવો આવ્યો?
બહુ જ જોરથી ના તો.
કોઈ ઈજા થયું હતું કોઈને એમના?
હા, એમના બાજુવાળાને બહુ વાગ્યું, આંખમાંથી અને નાકમાં લોહી નીકળતું.
અને જે આપવા આવ્યો હતો એને?
એમના હાથમાં ને બધી જગ્યાએ બહુ વાગ્યું.
આ ધડાકા બાદ J C P sector one Neeraj Badgujar પણ પહોંચ્યા હતા અને તેમણે પણ આ ધડાકાને લઈને નિવેદન આપ્યું છે.
જી, આજરોજ શિવમ રો હાઉસ જે સાબરમતી પોલીસ સ્ટેશનમાં હદમાં આવે છે, એમાં ભોગ બનનાર બલદેવભાઈ સુખડિયા છે. એને એક પાર્સલ આપવા માટે ગૌરવભાઈ નિરંજનભાઈ ગઢવી એક આરોપી આવ્યા હતા અને એ જે આરોપી છે એને અહીંયા પાર્સલ આપ્યા, એ નીકળ્યા પછી તેમાંથી ધુમાડો નીકળ્યા લગા અને બ્લાસ્ટ થયા. એમાં જે બલદેવભાઈના ભાઈ છે કિરીટભાઈ, એને નાની મોટી ઈજા થયેલ છે, અત્યારે સારવારમાં છે. અને પોલીસ દ્વારા મુખ્ય આરોપી ગૌરવભાઈ નિરંજનભાઈ ગઢવી એની ધરપકડ કરવામાં આવેલ છે અને બીજા જે આરોપીઓ છે એના નામ અને અત્યારે એની પૂછપરછ અત્યારે ચાલુ છે. પોલીસ દ્વારા પ્રાથમિક રીતે એમાં એક પારિવારિક ડિસ્પ્યુટ છે એવી રીતે બહાર આવ્યું છે અને વધારે જે આરોપી છે એની ધરપકડ કરવા માટે પોલીસની ટીમો અત્યારે ચાલુ છે. અત્યારે એ પ્રાથમિક રીતે એ જે બેટરી છે, ઇલેક્ટ્રોનિક સર્કિટ છે, એની સાથે સાથે એમાં બ્લેડના ટુકડા પણ મળ્યા છે અને કેમિકલ છે એની તપાસ એફએસએલની ટીમો જે છે એ ચેક કરવામાં આવે.
આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.